પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના શ્રી વારાહી કેળવણી મંડળ સંચાલિત શેઠ શ્રી પુરુષોત્તમદાસ મુળજીભાઈ ગોકલાણી ઉચ્ચતર માધ્યમિક શાળાનો 70મો વાર્ષિક મહોત્સવ, સન્માન એવોર્ડ વિતરણ, ખાતમુહૂર્ત તેમજ વાલી સંમેલન સમારોહ અને તેજસ્વી તારલાનો સમારોહ યોજાયો હતો. સાંતલપુર તાલુકાના વારાહી શ્રી કેળવણી મંડળ સંચાલિત શેઠ શ્રી પુરુષોત્તમદાસ મુળજીભાઈ ગોકલાણી ઉચ્ચ માધ્યમિક શાળાનો 70મો વાર્ષિક મહોત્સવ અને સન્માન એવોર્ડ વિતરણ અને ખાતમુહૂર્ત સમારોહ યોજાયો હતો. જે પ્રસંગે પાટણ જિલ્લાના સાંસદ સભ્ય ભરતસિંહ ડાભી અને બનાસકાંઠાના જિલ્લાના સભ્ય સાંસદ ગેનીબેન ઠાકોર અને રાધનપુર તાલુકાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવ, સંત શ્રી નિજાનંદ સ્વામી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ખાતે આવેલ શ્રી વારાહી કેળવણી મંડળ દ્વારા ગત રોજ 70માં વાર્ષિક મહોત્સવ, સન્માન એવોર્ડ વિતરણ તથા ખાતમુહૂર્ત સમારોહ, આનંદ મેળો અને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. શ્રી વારાહી કેળવણી મંડળના પ્રમુખ ફરશુભાઈ ગોકલાણી, મંત્રી રમેશભાઈ ગોકલાણી, અન્ય ટ્રસ્ટી મંડળોની ઉપસ્થિતિમાં 2 દિવસનો આ ભવ્ય કાર્યક્રમ યોજાયો છે. આ પ્રસંગે સંસ્થાના અહેવાલ તથા નવીન ઇંગ્લિશ મીડિયમ અને શિશુ વિહાર નામકરણ કાર્યક્રમ પણ યોજાયો હતો, જેમાં બપોર પછીના સેશનમાં વાલી સન્માન સમારોહ તેમજ તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને મોમેન્ટો આપીને વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા.
કેળવણી મંડળ સંચાલિત પુરુષોત્તમ મૂળજીભાઈ ગોકલાણી ઉચ્ચતર માધ્યમિક શાળાના મેદાનમાં 2 દિવસથી 70મો વાર્ષિકોત્સવ અહીંયા યોજાઈ રહ્યો છે. આજે પહેલા દિવસે વાર્ષિકોત્સવની અંદર દાતાઓ, પછી ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જે વિશેષ જગ્યાએ સેવાઓ આપી રહ્યા છે અને કંઈક સંસ્થાને ગૌરવ અપાવ્યું છે એવી પ્રવૃત્તિ કરી રહેલા વિદ્યાર્થીઓ, ભૂતપૂર્વ શિક્ષકો અને ભૂતપૂર્વ ટ્રસ્ટીઓ કે જેણે આ સંસ્થા માટે યોગદાન આપ્યું છે, એવા લોકોને સન્માનવા માટેનો આજે કાર્યક્રમ અમારે ત્યાં યોજાઈ ગયો. આ કાર્યક્રમની અંદર બનાસકાંઠા અને પાટણના સાંસદો માનનીય ગેનીબેન ઠાકોર અને માનનીય ભરતસિંહજી આ બંને ઉપસ્થિત રહ્યા હતા. અમારા ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોરની પણ હાજરી હતી. જિલ્લાના ભાજપના પ્રમુખ રમેશભાઈ સિંધવ અને જિલ્લાના પદાધિકારીઓ, કોંગ્રેસ પક્ષના તાલુકા અને જિલ્લા કક્ષાના પદાધિકારીઓ, આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની અંદર વિશાળ સંખ્યાની અંદર લોકોએ આ કાર્યક્રમ માણ્યો હતો. આ કાર્યક્રમ કોઈ રાજકીય કાર્યક્રમ નહોતો. આ કાર્યક્રમ માત્ર ને માત્ર બાળકોને પ્રોત્સાહિત કરવા માટેનો કાર્યક્રમ હતો.
જેનાથી બાળકોને પ્રેરણા મળે અને બાળકો કંઈ નવું નવું જાણે. અમારા સાહિત્યકાર કનુભાઈ આચાર્ય અને અમારા ધાર્મિક ધુરંધર સ્વામી નિજાનંદજી મહારાજ, કે જેમની વાતોમાંથી બાળકોને કંઈક ને કંઈક પ્રાપ્ત થાય અને એમના કૌશલ્યો ખીલે, એના માટે સાંજના બહુ જ સરસ મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાઈ ગયો. સવારે 9 વાગ્યાના સમયે અહીંયા ભૂતપૂર્વ શિક્ષકોનું સન્માન કર્યું. બહારથી દૂર દૂરથી આવેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું પણ સંસ્થાએ સન્માન કર્યું અને વિવિધ પ્રોગ્રામો, આવતીકાલે પણ આનંદ મેળા જેવા બાળકલક્ષી કાર્યક્રમોનું આયોજન છે. મૂળ હેતુ બાળ કૌશલ્યને બહાર લાવવા માટેનો. સાંતલપુર તાલુકા જેવા પછાત વિસ્તારની અંદર આ સંસ્થા એક રણમાં વીરડી જેવી છે અને 1956થી શરૂ થયેલી 70 વર્ષ આ અમારા પૂરા થતા હોવાથી અમોએ આ વાર્ષિકોત્સવનું આયોજન કરેલું હતું. જય હિન્દ.
વસંત કડિયા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.